અંબાજી જતા પદયાત્રીઓ માટે સતલાસણા વાવ ખાતે સાસ વિતરણનો ખાસ કેમ્પ કરવામાં આવ્યો. અંબાજી જતા પદયાત્રીઓ માટે સતલાસણા વાવ ખાતે મુસ્લિમ લુહાર સમાજ દ્વારા સાસનું વિતરણ કરવામાં આવ્યું. સતલાસણામાં લાંબા સમયથી વસવાટ કરી રહેલા લુહાર સમાજના મોઇનભાઈ સિરાજભાઈ, ઇરફાનભાઈ ઇમરાનભાઈ અને નાસિરભાઈ સહિતના યુવકો દ્વારા વિશ્વાસ ફેબ્રિકેશન તથા વિશ્વાસ ગ્રુપના મિત્રો સાથે મળીને આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું. આ આયોજનમાં ધવલ લિંબાચિયાએ પણ મહત્વપૂર્ણ સહયોગ આપ્યો હતો. મોઇનભાઈએ જણાવ્યું હતું કે આવતી સાલે વધુ જોરશોરથી આ પ્રકારનું આયોજન કરવામાં આવશે. મુસ્લિમ સમાજ દ્વારા આ દર્શાવવામાં આવેલ આ કોમી એકતાએ પદયાત્રીઓના દિલ જીતી લીધા હતા. સેવામાં જોડાયેલા લોકોએ આગાહી કરી હતી કે આવનારા સમયમાં વધુ મોટી ખાસ સેવાઓ કરવામાં આવશે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.